જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો ગેરંટી આપું છું કે તમે આ રીતે જરૂર તમે બનાવશો અને તમે સાચું નહીં માનો કે કાચા કેળામાંથી આ રેસિપી આ રીતે બનતી હશે. તો એના માટે મેં શું કર્યું કે મેં ફ્રીજમાં જોયું ને તો એની અંદર બે કાચા કેળા પડ્યા હતા. તો કાચા કેળા છે તો ફ્રીજમાં મૂકી દઈએ તો એકદમ જલ્દી પાકતા નથી. તો એના માટે મેં અહીંયા આપણે છાલ છે ને એ કાળી થઈ ગઈ છે, તો એ છાલને આપણે હટાવી દેવાની છે. આમ તમે જો તાજા હોય તો તમે તાજા પણ બનાવી શકો, પણ આ બે બે દિવસના કેળા છે એટલે પાક્યા પણ નથી, એટલે ફ્રીજમાં મૂકી દે એટલે એવા ને એવા રહેતા હોય છે. તો અહીંયા આપણે છાલ કાઢી લેવાની છે. તો આજે હું તમને રેસિપી જે બતાવું છું એ રેસિપી છે કાચા કેળાની, એટલે કે કાચા કેળાની ભજીયા. તો આ કાચા કેળાના ભજીયા તમે નહીં બનાવ્યા હોય, હું તમને ગેરંટી આપું છું કે તમે જરૂર બનાવશો અને કિલો કિલો કેળા તમે જરૂર લેશો. તો ચાલો એના માટે હવે કેળાની આપણે આ રીતે ચિપ્સ કાપી લેવાની છે. તો આ રીતે તમારે પાસે જો આપણે પેલું બટાકાને વેફર છીણતા હોય એ હોય ને તો એનાથી પણ તમે આ ચિપ્સ પાડી શકો છો. પણ હું અત્યારે અહીંયા ચાકાથી થોડી જાડી એવી પાડું છું ચિપ્સ, અને પછી આપણે એને આગળ હું તમને જે બતાવું એ તમે જોતા રહેજો. તો આવી રીતે આપણે બધી ચિપ્સ કાપી લેવાની છે. એકવાર જો બનાવી લીધી તો સાચે તમે કાચા કેળા વારંવાર લઈને આવશો. તો ત્યારબાદ ચાલો હવે આપણે જે કેળા છે એના ઉપરનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો મેં અહીંયા 1.5 કપ ચણાનો લોટ લીધો છે, સાથે થોડું તેલ ઉમેરી દીધું છે અને ત્યારબાદ આપણે મસાલામાં મેં અહીંયા થોડું મીઠું લીધું છે. ત્યારબાદ આપણે થોડો અજમો લઈશું, તો અજમાથી પણ સરસ એવી ફ્લેવર આવે છે. હવે આપણે ત્યારબાદ આમાં ઉમેરીશું, હું તમને જે ગરમ મસાલો મેં લીધો છે, ધાણા પાવડર. હવે ત્યારબાદ આપણે બીજા મસાલામાં ઉમેરીશું, બહુ ઓછા મસાલામાં. તો મેં અહીંયા ગરમ મસાલો લીધો છે, હિંગ લીધી છે, અજમો લીધો છે, થોડા લીલા ધાણા લીધા છે. આ બધું તમે તમારા મનગમતો તમે કોઈ પણ તમે ઉમેરી શકો છો, પણ મેં અત્યારે આટલું ઉમેરેલું છે. તમે લીલી મેથી અત્યારે મળતી હોય છે તો લીલી મેથી પણ તમે ઉમેરી શકો છો. તો મેં અહીંયા સારું એવું બેટર બનાવી લીધું છે અને થોડું થોડું પાણી ઉમેરતા આપણે બહુ પતલું નથી એવું કરવાનું, નહીં તો શું તમે જે કેળાની ચિપ્સ અંદર ઉમેરશો ને તો એ એકદમ નીકળી જાય અને ચોટશે પણ નહીં. તો મેં અહીંયા જાડું એવું બેટર બનાવ્યું છે અને આ રીતે ચિપ્સ તૈયાર કરી છે. અને ચિપ્સને મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે આ ચિપ્સને મૂકતા જઈશું ને ઉપર હું કલોંજી થોડી લગાવતી જાઉં છું. તમને જો પસંદ હોય તમે મરી પાવડર લગાવી શકો છો. તો હવે આપણે આ રીતે બધી ચિપ્સ અંદર મૂકતા જવાનું છે અને એને ફ્રાય કરતું રહેવાનું છે. અને પછી આપણે એને ઉલટ પુલટ જેટલા કઢાઈમાં આવશે ને એટલી હું ચિપ્સ આપણે, તો આ રીતે તમે સાચે નહીં માનો કે આ ક્યારે પણ જો કાચા કેળાના આ રીતે ભજીયા બનતા હશે. તો આવી રીતે તમે બનાવજો અને આ નાસ્તામાં તમે જો કંઈ ન હોય તો તમે આને બનાવીને નાસ્તો પણ કરી શકો છો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે આ રીતે ફ્રાય થઈ ગયા છે, તો આવી રીતે આપણે બધી ચિપ્સના બનાવી લઈશું. તો અત્યારે મેં 2 કેળાના બનાવેલા છે, પણ એટલા બધા થયા છે ને કે આપણે ઘરમાં 4-5 જણા હોય તો પણ આરામથી ખાઈ શકે એટલા ભજીયા તૈયાર થયા છે. તો ફરી પાછા જે તેલ છે એ તેલમાં આપણે ફરી બીજા બનાવી લઈશું. તો ગરમા ગરમ જેવા બને છે એવા ખવાતા જાય છે. તો તૈયાર છે આપણા કાચા કેળાના ભજીયા. તો બનાવજો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. પસંદ આવી હોય અને આને તમે ચટણી સાથે ખાઈ શકો, સોસ સાથે ખાઈ શકો. તો અત્યારે ગરમા ગરમ છે એટલે હું તમને તોડીને બતાવું છું, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસિપી ખૂબ પસંદ આવી હશે. પસંદ આવી હોય તો એક લાઇક જરૂર આપી દેજો અને ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો, બાય બાય. બનાવો.